વિચાર વિસ્તારમાં પતિના સતત મારછુડ અને હિંસાથી ત્રાસી પરણીતાએ આત્મહત્યા કરી છે પતિએ પતિ બચાવવાના બદલે સળગતી પત્નીનો વિડિયો બનાવ્યો હોવાના આરોપ સામે દુસ પ્રેરણાનો ગુનો નોંધાયા બાદ પોલીસે પત્ની ધરપકડ કરી છે સુરતના ઈચ્છાપુર વિસ્તારમાં પતિની સતત હિંસા અને અપમાનથી કંટાળી એક પરણીતાએ આત્મહત્યા કરતા ચકચાર મચી છે આરોપ છે કે પતિએ પત્નીને બચાવવાના બદલે સળગતી હાલતમાં તેનો વિડિયો બનાવ્યો તો આ મામલે ઈચ્છાપુર પોલીસે પતિ સામે આત્મહત્યાની દુસ પ્રેરણાનો ગુનો નોંધી ધરપકડ કરી છે મૂળ બિહારના છપરા જિલ્લાના અને હાલ જયરાજ સોસાયટીમાં રહેતા રણજીત દિલીપ સહા નાની નાની વાતે પત્ની પ્રતિમા દેવી સાથે ઝઘડો કરતો હતો ચાર જાન્યુઆરીએ બાળકોને ઠપકો આપવાના મુદ્દે થયેલા ઝઘડામાં રણજીતે પ્રતિમાને મારજુડ કરી અને તેલ પડ્યું છે સળકી જા તેવી ઉશ્કેરણી કરી હતી આવશમાં આવી પ્રતિમાએ શરીરે ડીઝલ છાંટીને આગ લગાવી હતી શરીરે ગંભીર રીતે દાજી ગયેલી પ્રતિમા દેવીને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાઈ હતી જો સારવાર દરમિયાન તેનું મોત થયું હતું હોસ્પિટલમાં પ્રતિમાએ ભાઈને આપેલા નિવેદન અને બાળકોના નિવેદનના આધારે પતિની ભૂમિકા સામે આવી છે પતિ પિતા હરબંશ સહાની ફરિયાદ પરથી પોલીસે રંஜித் દિલીપ સહા સામે દૂષ ગંભીર કલમો હેઠળ કેસ દાખલ કરી વધુ તપાસ હાથ કરી છે ઈચ્છાપુર પોલીસ સ્ટેશન સુરત શહેરમાં ગતરોજ બીએનએસ ની કલમ 85 અને 108 મુજબ મરણ માટે દુષ્પ્રેરણ કરવા અંગેનો તથા એ અંગેનો જે ગુનો દાખલ કરવામાં આવેલ છે જેમાં ભોગ બનનાર મહિલા તારીખ ચાર ના રોજ સાડા ચાર વાગ્યા પછી પોતાના ઘરે આત્મહત્યાનો પ્રયાસ કરી અને જે બાબતે પોલીસ સ્ટેશનમાં જે તે સમયે જાણવા જોગ લઈ અને વધુ તપાસ હાથ ધરવામાં આવેલ હતી આ તપાસ દરમિયાન નજીકના સાક્ષીઓ મહિલાના પિયરના સભ્યો અને બાળકો વગેરેની પૂછપરછ કરવામાં આવેલ હતી અને તારીખ અગિયાર ના રોજ સારવાર દરમિયાન સદર ભોગ બનનાર મહિલાનું મરણ જતા વધુ તપાસ પોલીસ દ્વારા હાથ ધરી એડી દાખલ કરવામાં આવેલ હતી ત્યારબાદ મહિલાના પિતાજી અને અન્ય સગાવાલાઓ એમના મૂળ વતન બિહાર ખાતેથી અત્રે આવીને ફરિયાદ આપતા અને ઈચ્છાપુર પોલીસ સ્ટેશનમાં આ અંગે વધુ તપાસ હાથ ધરતા એવી ગુનાહિત હકીકત જણાઈ આવેલ કે મહિલાનો જે પતિ છે રણજીત શાહ તેના દ્વારા મહિલાને અ લગ્ન જીવનના ગાળા દરમિયાન જે તેર વર્ષનો છે અ માનસિક ત્રાસ આપવામાં આવતો હતો ક્યારેક મારઝુડ કરવામાં આવતી હતી અને બંનેની વચ્ચે

ઈચ્છાપુર પોલીસ સ્ટેશન દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને તેઓને અરેસ્ટ કરી કાયદેસરની કાર્યવાહી તથા વધુ પૂછપરછ અને સાક્ષીઓના નિવેદનો વગેરે કાર્યવાહી ઈચ્છાપુર પોલીસ સ્ટેશન દ્વારા હાલ કરવામાં આવી રહી છે